5મી જૂનના રોજ અમદાવાદમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. તો અમદાવાદના એસજી હાઈવેના Umea Campus ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ, જેમાં એએમસીના મિશન મિલિયન ટ્રી અંતર્ગત 30 લાખ વૃક્ષો વાવવામાં આવશે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે હવેથી એએમટીએસ બસો દોડતી થશે, તો સોલિડ વેસ્ટ વિભાગનું રિડ્યુઝ, રીયુઝ, રિસાયકલ ટેમ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શહેરમાં જૂના કપડાં અને પુસ્તકો એકઠા કરીને રીયુઝ કરવામાં આવશે.
સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન 3 મિલિયન trees અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે મેટ્રો કનેક્ટિવિટી રૂટનું ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આરઆરઆર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન 3 30 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન 3 અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગર